વડાલી શેઠ સીજે સ્કૂલમાં વિદ્યાર્થીઓ વચ્ચે મારામારી મામલો, સગર સમાજની મહિલાઓ વડાલી પોલીસ સ્ટેશન વિરોધ નોંધાવ્યો. જિલ્લાના વડાલીમાં શેઠ સીજે હાઈસ્કૂલમાં વિદ્યાર્થીઓ વચ્ચે કથિત બબાલ. બે સમાજના વિદ્યાર્થીઓ વચ્ચે મારામારીના કથિત આક્ષેપ, મહિલાઓએ કર્યો હાઈસ્કૂલમાં હલ્લાબોલ. ડીવા એસપી સહિતનો કાફલો પહોંચ્યો શેઠ સીજે હાઈસ્કૂલ. હાઈસ્કૂલમાં બબાલના પગલે શાળાના વિદ્યાર્થીઓને ઘરે જવું હોય તો અપાઈ રજા. સમાજની મહિલાઓ સહિત પુરુષોએ વડાલી પોલીસ સ્ટેશન પહોંચ્યા. વડાલી પોલીસ મથકે સગર સમાજનો વિરોધ. ધોરણ બારમાં અભ્યાસ કરતા સગર સમાજના વિદ્યાર્થીને માર મરાયો હોવાનો કથિત આક્ષેપ. છેલ્લા ચાર દિવસથી વડાલીમાં બે જૂથો વચ્ચે પ્રેમ લગ્નને લઈ ચાલી રહ્યો છે વિવાદ. સમાજનો ઝઘડો હવે શાળામાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ વચ્ચે પહોંચ્યો. રિપોર્ટર જયેશ ઠાકોર સાથે શૈલેષ પટેલ, જિલ્લા બ્યુરો ચીફ, સાબરકાંઠા.
શું થયું હતું આજે ને શેના કારણે બધા ભેગા થયા છો? કયો વિવાદ?
આજે અમારે બે ત્રણ દિવસથી આવું થઈ રહ્યું છે કે સગરવાસમાં જે પ્રેમ વિવાહને લીધે જે બધું પ્રસંગ બન્યું છે, એના લીધે અમારી પ્રજા એટલી બહુ ખોટી હેરાન થઈ રહી છે. એને અડધી રાત્રે આવીને એમના દરવાજા બજાવવામાં આવે છે, એમના ઘરમાંથી જે આદમીઓ હોય એમને લઈ જવામાં આવે છે. નિર્દોષ લોકો હેરાન થઈ રહ્યા છે. એના માટે અમારી ડિમાન્ડ છે કે નિર્દોષ લોકોએ છોડો અને આ સાંજ સુધીમાં ઘેર આવી જાય આવો કરો, કેમ કે બધી વૈરીઓ એના માટે જ આવી છે આજે કે અમારા નિર્દોષ છોકરાઓ બધા ઘેર મૂકો. એમને ખોટી રીતે ત્યાં હેરાન કરવામાં આવી રહ્યા છે અને એમને ખાલી એમ કોઈ લીગલ એમને કોઈ પણ ઇસ્યુ હોય અને બીજા ઇસ્યુના લીધે એમને હેરાન કરવામાં આવતું હોય અને બંને પક્ષની અગર ગલતી હોય તો બંને પક્ષે કલ્પ્રેટ જે બી હોય એમને તમે સજા કરો, પણ નિર્દોષોએ સજા ના કરો. એના માટે અમારી બધાની આ જ રિક્વેસ્ટ છે કે બધા નિર્દોષ છોકરાઓ છોડો.
કયા પ્રકારની હેરાનગતિ થાય છે?
એમને ખોટી રીતે એમને રાત્રે નીંદમાંથી એમને ઉઠાઈને ઘેરથી લાવ્યા, જેમ કે ઘર હતા માણસો જે વડાલીમાં નથી એમના પણ નામ લિસ્ટમાં લખાયા ગયા છે. જે ખોટી રીતે હેરાન થઈ રહ્યા છે એમના એના લીધે એમના પેરેન્ટ્સ હેરાન થાય છે. અને અમે બધા એ જ ઈચ્છીએ છીએ કે એમને હેરાનગતિ કરવાની જરૂર નથી. એમની છોકરી હતી, એમના હવાલે અમે કરી નાખી છે. વર્ષ પહેલાં અમને જે પણ ઇસ્યુ થયું હતું ત્યારે, પણ હવે એમની છોકરી નથી માનતી એના અમે અમે શું કરી શકીએ? કસૂરવાર જો હોય એમને તમે સજા કરો, નિર્દોષ ના કરો. અમારો એક જ ઉદ્દેશ છે કે નિર્દોષ લોકોએ સજા ના કરો અને એમને બધા લોકો જો હેરાન થઈ રહ્યા છે, અડધી રાતે બીક કે કારણ છોકરાઓ રડે છે, અડધી અડધી રાતે લાઇટો બંધ કરી દેવામાં આવે છે, આગજનીની ઘટનાઓ કરે છે, ખેડૂત માણસો છે બધાને ખેતી બરબાદ કરી દેવામાં આવે છે, ફસલો નષ્ટ કરવાની કોશિશો કરે છે, શાકભાજી વેચતા હોય તો એમની શાકો ફેંકી દે છે, એમને ગોલાઓ જલાઈ દે છે. આ બધા વીડિયો બધા આવેલા જ છે, પણ છતાંય આમ કોઈ થતું નથી.
શું નામ તમારું?
સમતાબેન સગર, એક્સ પ્રેસિડેન્ટ, વડાલી નગરપાલિકા.
Okay okay.
દુકાનો બનાવેલી છે તો આવીને દરબાર પંદર વીસ જણા હરગાયું તો સુધી હું જોઈ રહી સાહેબ. હરગી ચૂકા હરગાયું કેરોસીનથી સાહેબ, એટલે ડીઝલ હું પેટ્રોલથી હરગાયું, બાકસ મેલી એ બધું જોઈ રહી હું. પછી છોકરાને ઉઠાડ્યા સાહેબ, હરગી રહ્યું. પછી અમે જો ઓલાવા, પછી પોલીસની ગાડી આવી, ફોન કરે છોકરાઓ હતી, પોલીસની ગાડી આવી કા એટલે કે તમે વિડીયો વાયરલ કર્યો છે એ તમે કાઢી નાખજો. હું કે સારું સાહેબ.
પેલી પોલીસ આવી ગા, એને એમ કીધું કે બેટા, મને તો કોઈ આવડ.
હમ
બસ, ઓકે, ચલો, પતી ગયું. કટ માર.
શું થયું હતું આજે ને શેના કારણે બધા ભેગા થયા છો? કયો વિવાદ?
આજે અમારે બે ત્રણ દિવસથી આવું થઈ રહ્યું છે કે સગરવાસમાં જે પ્રેમ વિવાહને લીધે જે બધું પ્રસંગ બન્યું છે, એના લીધે અમારી પ્રજા એટલી બહુ ખોટી હેરાન થઈ રહી છે. એને અડધી રાત્રે આવીને એમના દરવાજા બજાવવામાં આવે છે, એમના ઘરમાંથી જે આદમીઓ હોય એમને લઈ જવામાં આવે છે. નિર્દોષ લોકો હેરાન થઈ રહ્યા છે. એના માટે અમારી ડિમાન્ડ છે કે નિર્દોષ લોકોએ છોડો અને આ સાંજ સુધીમાં ઘેર આવી જાય આવો કરો, કેમ કે બધી વૈરીઓ એના માટે જ આવી છે આજે કે અમારા નિર્દોષ છોકરાઓ બધા ઘેર મૂકો. એમને ખોટી રીતે ત્યાં હેરાન કરવામાં આવી રહ્યા છે અને એમને ખાલી એમ કોઈ લીગલ એમને કોઈ પણ ઇસ્યુ હોય અને બીજા ઇસ્યુના લીધે એમને હેરાન કરવામાં આવતું હોય અને બંને પક્ષની અગર ગલતી હોય તો બંને પક્ષે કલ્પ્રેટ જે બી હોય એમને તમે સજા કરો, પણ નિર્દોષોએ સજા ના કરો. એના માટે અમારી બધાની આ જ રિક્વેસ્ટ છે કે બધા નિર્દોષ છોકરાઓ છોડો.
આપનું નામ?
કયા પ્રકારની હેરાનગતિ થાય છે?
એમને ખોટી રીતે એમને રાત્રે નીંદમાંથી એમને ઉઠાઈને ઘેરથી લાવ્યા, જે કે ઘર હતા માણસો જે વડાલીમાં નથી એમના પણ નામ લિસ્ટમાં લખાયા ગયા છે. જે ખોટી રીતે હેરાન થઈ રહ્યા છે એમના એના લીધે એમના પેરેન્ટ્સ હેરાન થાય છે. અને અમે બધા એ જ ઈચ્છીએ છીએ કે એમને હેરાનગતિ કરવાની જરૂર નથી. એમની છોકરી હતી, એમના હવાલે અમે કરી નાખી છે વર્ષ પહેલાં એમને જે પણ ઇસ્યુ થયું હતું ત્યારે, પણ હવે એમની છોકરી નથી માનતી એના અમે અમે શું કરી શકીએ? કસૂરવાર જો હોય એમને તમે સજા કરો, નિર્દોષ ના કરો. અમારો એક જ ઉદ્દેશ છે કે નિર્દોષ લોકોએ સજા ના કરો અને એમને બધા લોકો જો હેરાન થઈ રહ્યા છે, અડધી રાતે બીક કે કારણ છોકરાઓ રડે છે, અડધી અડધી રાતે લાઇટો બંધ કરી દેવામાં આવે છે, આગજનીની ઘટનાઓ કરે છે, ખેડૂત માણસો છે બધાને ખેતી બરબાદ કરી દેવામાં આવે છે, ફસલો નષ્ટ કરવાની કોશિશો કરે છે, શાકભાજી વેચતા હોય તો એમની શાકો ફેંકી દે છે, એમને ગોલાઓ જલાઈ દે છે. આ બધા વિડીયો બધા આવેલા જ છે, પણ છતાંય આમ કોઈ થતું નથી.
શું નામ તમારું?
સમતાબેન સગર, એક્સ પ્રેસિડેન્ટ, વડાલી.